હાલ બોટાદનું રાજકારણ ગરમાયું છે, કારણ કે આમ આદમી પાર્ટીના Raju Karpada છે તે 2 દિવસ પહેલા બોટાદના APMC ખાતે આવે છે અને જે કરદાના ભાવને લઈને જે ખેડૂતોને તકલીફ પડી રહી છે તેને લઈને તેમણે મુદ્દો ઉઠાવે છે અને મોટી સંખ્યામાં ખેડૂતો છે તે APMC માર્કેટ જે છે હડદડ ખાતે આવેલી બોટાદમાં, ત્યાં મોટી સંખ્યામાં ખેડૂતો આવે છે અને ત્યારબાદ રાત્રિ રોકાણ પણ છે તે એપીએમસીમાં કરે છે. પરંતુ ત્યારબાદ પોલીસની એન્ટ્રી થાય છે, Raju Karpadaની અટકાયત કરવામાં આવે છે, સાથે જ મોટી સંખ્યામાં ખેડૂતો જ્યાં આવેલા હોય છે તેમની પણ અટકાયત થાય છે. અને આજે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada દ્વારા botad ચલોનો કોલ આપવામાં આવ્યો હતો અને આજે થોડાક જ સમયમાં આમ આદમી પાર્ટી દ્વારા જે કોલ આપવામાં આવ્યો છે 5 વાગે અહીંયા તેઓ સભા યોજવાના છે, પરંતુ પોલીસની મંજૂરી મળી નથી એટલા માટે પોલીસના ધાડે ધાડા પણ બોટાદમાં અત્યારે ઉતારી દેવામાં આવ્યા છે. આ સીધા દ્રશ્ય અમે તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં આગળના તરફ APMC છે તેના પહેલા પોલીસે બેરિકેટિંગ લગાવી દીધા છે અને જે વાહનો આવી રહ્યા છે અને તેનું ચકાસણી પણ કરવામાં આવી રહી છે અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે અહીંયા સભા ના થાય તે લોકોની, કારણ કે પરમિશન નથી મળી તેને લઈને પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. માહિતી એવી પણ મળી રહી છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે બગોદરા ખાતે પહોંચ્યા હતા. Isudan Gadhvi સહિત સાગર રબારી સહિતના જે નેતાઓ છે તેમની અટકાયત છે તે બગોદરા ખાતે કરી લેવામાં આવી છે અને જે બોટાદમાં અત્યારે જે આ સભા યોજાવાની હતી તે પહેલા જ આમ આદમી પાર્ટીના અનેક નેતાઓને નજરકેદ પણ કરવામાં આવ્યા છે અને જે નેતાઓ છે તે નીકળી ગયા છે એ તમામ નેતાઓ અહીંયા સુધી હજી નથી પહોંચ્યા, પરંતુ તેમની રસ્તામાં જ અટકાયત કરી લેવામાં આવી છે. આ તમામ આ જે દ્રશ્યો છે અમે તમને બતાવી રહ્યા છે કે જે APMC અહીંયા માર્કેટ આવેલું છે તે પહેલા પોલીસે બેરિકેટિંગ લગાવી દીધેલું છે અને તમામ જે વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે અહીંયા સુધી ન પહોંચે અને સભા ન યોજાય તે પ્રકારે પણ પોલીસ અત્યારે ધ્યાન રાખી રહી હોય તે પ્રકારના માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ફરી એકવાર દ્રશ્ય બતાવીશ કે પોલીસનું અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. જે લોકો શંકાસ્પદ લાગે તે લોકોના નામ ઠામ પૂછવામાં પણ આવી રહ્યા છે અને ત્યારબાદ તેઓને અહીંયાથી પસાર કરવામાં આવી રહ્યા છે. આ સીધા જ દ્રશ્ય botad APMC માર્કેટની બહારના છે, જ્યાં વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, બેરિકેટિંગ કરવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયમાં જે આહવાન આપવામાં આવ્યું હતું 5 વાગે અહીંયા મોટી સંખ્યામાં સભા યોજાવાની હતી, જે ખેડૂતો છે તેમને આવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા સભા યોજાય તે પહેલા જ પોલીસનો કાફલો છે તે ખડે પગે રહ્યો છે અને જે બોટાદના જે પોલીસવાળા છે તેમનું પણ કહેવું છે કે આ સભાને લઈને કોઈ મંજૂરી માંગવામાં નથી આવી અને મંજૂરી આપવામાં પણ નથી આવી અને જે પણ અહીંના લોકો ભેગા થશે કે કાયદો હાથમાં લેશે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, તે પ્રકારનું નિવેદન પણ botad એસપી દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે આગામી સમયમાં જ્યારે કોલ આપવામાં આવ્યો છે બોટાદનો જે સભાનો સમય છે ત્યારે કેટલા નેતાઓ અહીંયા પહોંચવામાં સફળ થાય છે, વિરોધ પ્રદર્શન કઈ રીતનો હોય છે, આ તમામ દ્રશ્ય અમે તમને પહોંચાડતા રહીશું અને આ તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલે Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.